વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ સાત અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર ત્રણ મુઘલ સામ્રાજ્યના સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું પાઠ નંબર ત્રણ મુઘલ સામ્રાજ્ય. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું હતું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ વીસ એપ્રિલ પંદરસો ને છવ્વીસમાં બાબર અને ઇબ્રાહિમ લોદીની વચ્ચે થયું હતું. શેરશાહના સ્થાપત્યો વિશે જણાવો. તો શેરશાહે સસારામનો મકબરો અને દિલ્હીની અંદર મસ્જિદ બંધાવી હતી. અકબરના સમયમાં મહાન સંગીતજ્ઞ હતો, તેનું નામ શું હતું? તો તેનું નામ હતું તાનસેન, જે નવરત્નમાંનો એક હતો. જહાંગીરના ચિત્રકારોના નામ જણાવો. તો જહાંગીરના દરબારની અંદર મનસૂર નામનો વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર હતો, તે પક્ષી ચિત્રકાર હતો અને જહાંગીરના બીજા ચિત્રકારનું નામ અબુલ હસન હતું. એટલે મનસૂર અને અબલ બંને ચિત્રકારો હતા. છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન સોળસો ને સત્યાવીસમાં મહારાષ્ટ્રના શિવનેરી કિલ્લામાં થયો હતો. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ તમારે જવાબ લખવાના રહેશે. મુઘલ વહીવટતંત્રની રૂપરેખા આપો. તો જવાબ મિત્રો જોઈશું. તો મુઘલ વહીવટતંત્રની વ્યવસ્થિત રચના અકબરે કરી કરી હતી. મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો અને બાદશાહને સલાહ આપવા અને મદદ કરવા માટે એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી અને તે સર્વોચ્ચ સેનાપતિ હતો. બાદશાહે અને રાજ્યના વહીવટતંત્ર વચ્ચે તાલમેલ રાખવા માટે વજીરની નિમણૂક કરવામાં આવતી. તેને દીવાને વજીરે કુલ કહેવાતો. નાણાં અને મહેસૂલ વ્યવસ્થાનો વડો એ વજીર કહેવાતો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો અને મીરબક્ષ સેનાના સૈનિકોની ભરતી કરતો. તે સેનાના અધિકારીઓની નિમણૂક કરતો અને તે રાજ્યના ગુપ્તચરની પણ દેખરેખ રાખતો હતો. મુઘલ વહીવટતંત્રના ગુપ્તચરો વાક્યાન વીસ તરીકે ઓળખાતા હતા. રાજ્યનો ન્યાય વ્યવસ્થા જે છે તે વિદ્યાર્થી મિત્રો કાજી સંભાળતો હતો, એટલે કે તેને કાજી કહેવામાં આવતો હતો. મુઘલ સમ્રાટની અંગત જરૂરિયાતોને ધ્યાનમાં રાખવા માટે મીર એસમાન મીર આસમાન નામનો વિભાગ હતો અને આ વિભાગની ઉપર સરકારી કારખાનાઓનો વડો હતો. મુઘલ સ્થાપત્ય કલાના નમૂનાઓ વિશે તમારે નોંધ તૈયાર કરવાની છે. તો પેલું છે, જવાબ લખીશું આપણે કે મુઘલ બાદશાહ એમના સમયની અંદર જે જે બાંધકામો કરાવ્યા છે એમાં સ્થાપત્યની વાત કરીએ તો ઇમારતો અમૂલ્ય અને અપ્રિતમ ગણાય છે. ઇમારતોના બાંધકામમાં હિન્દુ મુસ્લિમ કલાનો સુભંગ સમન્વય થયો હતો. મુઘલ સ્થાપત્ય કલાના મુખ્ય નમૂનાઓ આ પ્રમાણે છે. બાબરે પાણીપતની પાસે કાબુલી મસ્જિદ, સંભલમાં જામા મસ્જિદ અને આગ્રામાં પણ એક મસ્જિદ બંધાવી હતી. અકબરે આગ્રામાં કિલ્લો બંધાવ્યો. તેણે આગ્રાથી છત્રીસ કિલોમીટર દૂર પ્રખ્યાત સંત શેખ સલીમ ચિશ્તીની યાદમાં ફતેહપુર સિકરી નામનું નગર વસાવ્યું. અહીં અકબરે ગુજરાતના વિજયની યાદમાં બુલંદ દરવાજો બંધાવ્યો. તે ભારતનો સૌથી મોટો દરવાજો છે. આ ઉપરાંત તેણે અહીં સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહલ વગેરે સ્થાપત્યો બંધાવ્યા હતા. જહાંગીરના સમયની અંદર બંધાયેલા સ્થાપત્યોની અંદર સંગેમરમરનો સફેદ આરસ પહાણ જે છે તે આરસ પહાણનો ઉપયોગ થયો હતો. શાહજહાંએ ઇમારતો બાંધવાનો ભારે શોખ હતો. તેના સમયમાં મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણયુગ કહેવાય છે. શાહજહાંએ પોતાની પત્ની મુમતાજ મહલની યાદમાં આગ્રામાં યમુના નદીના કિનારે તાજમહાલ બંધાવ્યો હતો. તે દુનિયાની એક અજાયબી ગણાય છે. શાહજહાંએ આગ્રામાં મોતી મસ્જિદ બંધાવી છે, જે અદ્ભુત ઇમારત ગણાય છે અને તેણે દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લો બંધાવ્યો હતો. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં તાજમહાલ જેવો જ કલાત્મક રાબિયા ઉદ દૌરાનનો મકબરો બંધાવ્યો હતો. છત્રપતિ શિવાજીના વિજયો વિશેની નોંધ લખો. તો છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી વિશાળ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા માટે ચાળીસથી પણ વધારે કિલ્લાઓ જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબે અને બીજાપુરના સુલતાન સાથે લાંબા સમય સુધી સંઘર્ષ કરી તેમણે વિજયો મેળવ્યા હતા. જેમ કે સોળસો ને છેતાલીસમાં શિવાજીએ તોરણ તોરણનો કિલ્લો હતો તે જીત્યો હતો. એ પછી તેમણે કલ્યાણ અને માહુલીના પણ કિલ્લા જીત્યા હતા. ઈસવીસન સોળસો ને સિત્તેરમાં શિવાજીએ સિંહગઢ, વેલોર અને ચિંજીના કિલ્લાઓ જીત્યા હતા. ઈસવીસન સોળસો ને સિત્તોતેરમાં તેમણે દક્ષિણના દરવાજા સમાન કોઇલનો જે કિલ્લો હતો એ પણ એમણે જીતી લીધો હતો. અકબરની ધાર્મિક નીતિ છે તેની તમારે ચર્ચા કરવાની છે. તો અકબરે બિન સાંપ્રદાયિકતાની નીતિ અપનાવી હતી. તેણે હિન્દુઓ પાસે લેવામાં આવતો યાત્રાવેરો અને જજિયાવેરો રદ કરીને ધાર્મિક ઉદારતા દાખવી હતી. તેણે હિન્દુઓને પોતાના દરબારમાં અને રાજ્યની અન્ય સેવામાં ઊંચા હોદ્દા ઉપર નિમ્યા હતા. તેણે પ્રજાના બધા વર્ગોને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટ આપી. બધા ધર્મો વિશે ચર્ચા કરવા અકબરે ફતેહપુર સિકરીમાં ઇબાદતખાનો એટલે કે પ્રાર્થના મંદિરો બંધાવ્યા હતા. અકબર દર શુક્રવારે જુદા જુદા ધર્મના વિદ્વાનોને ચર્ચા કરવા ઇબાદતખાનામાં આમંત્રણ આપતો હતો અને તે તેમની ધર્મચર્ચા ખૂબ ધ્યાનથી સાંભળતો હતો. તેમાંથી તેણે પ્રત્યેક ધર્મના ઉત્તમ સિદ્ધાંતોને તારવીને દીન એ ઇલાહી નામનો નવો સંપ્રદાયની પણ સ્થાપના કરી હતી. આમ અકબરની જે ધાર્મિક નીતિ છે તે ઉદાર અને પ્રશંસનીય હતી. શેરશાહના સુધારાઓની ચર્ચા કરો. તો શેરશાહ ઈસવીસન પંદરસો ચાલીસથી ઈસવીસન પંદરસો ને પિસ્તાલીસના પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા હતા. તેમના મુખ્ય સુધારાઓ આ પ્રમાણે છે.
શેરશાહે ચોર લૂંટારાઓનો ભય નાબૂદ કરી રાજ્યમાં શાંતિ સ્થાપી. તેણે ઘોડેસવાર ખેપિયાઓ શરૂ કરીને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી. તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું. તેણે રાજ્યમાં વિશાળ લશ્કરની રચના પણ કરી હતી. તેણે એક લાંબો રાજમાર્ગ, જેને આપણે ગ્રાન્ડ ટ્રંક રોડનો તરીકે ઓળખીએ છીએ, તેનું નિર્માણ કરાવ્યું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. તેણે ટોડરમેલની મદદથી જમીનની છાત અને ખેતીની ઉપજમાં સરાસરી પરથી જમીન મહેસૂલનો કોઠો પણ તૈયાર કરાવ્યો હતો. આટલા બધા સુધારાના કારણે શેરશાહને સુધારાવાદી તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેને યાદ પણ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેની દરેક પ્રશ્નને ઉત્તર આપવા માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. પાણીપતનું બીજું યુદ્ધ તો અકબર અને હેમુ વચ્ચે થયું હતું. સાચો જવાબ આવશે બી. બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? તો સાચો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો, અકબરે ગુજરાતની વિજયની યાદમાં બંધાવ્યો હતો, જે સૌથી ઊંચો દરવાજો છે. દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યાએ બનાવડાવ્યો હતો? તો સાચો જવાબ આવશે ડી, શાહજહાંએ. તેના સમયને આપણે બાંધકામનો સુવર્ણયુગ તરીકે ઓળખીએ છીએ. અકબરનો જન્મ ખાલી જગ્યા સ્થળે થયો હતો? તો અમરકોટના હિન્દુ રાજાના ઘરે થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો તમે આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.